લઈએ તો બોટાદના હડદડમાં આમ આદમી પાર્ટીની મહાપંચાયતમાં પથ્થરમારો થયો. ચાલુ સભામાં પોલીસ પહોંચતા થયો પથ્થરમારો. આમ આદમી પાર્ટીના કાર્યકરો અને ગ્રામજનોએ પોલીસ પર પથ્થરમારો કર્યો. પથ્થરમારો કરી પોલીસની ગાડી પલટી નાખી. કાબુ મેળવવા માટે પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા. સમગ્ર ઘટના જે રીતે બહાર આવી છે તેની વિગતો પર નજર કરીએ તો ચાલુ સભામાં પોલીસ પહોંચતા જ પથ્થરમારો થયો હતો. આમ આદમી પાર્ટીની મહાપંચાયત યોજાઈ હતી બોટાદના હડદડમાં અને પથ્થરમારો ઓચિંતો શરૂ થવા લાગ્યો. ચાલુ સભામાં પોલીસ પહોંચતા જ પથ્થરમારો થયો. આમ આદમી પાર્ટીના કાર્યકરો અને ગ્રામજનોએ પોલીસ પર પથ્થરમારો કર્યો. સંવાદદાતા રસિક ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રસિક, પથ્થરમારાની ઘટના આમ આદમી પાર્ટીની મહાપંચાયતમાં સામે આવી છે, હાલ ત્યાં શું સ્થિતિ છે?
એ ચોક્કસથી વાત કરવામાં આવે તો હાલ અત્યારે બહુ મજબૂત પરિસ્થિતિ છે. ત્યારે પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવેલ છે, ત્યારે પોલીસ ઘરમાંથી બધાને બહાર કાઢી કાઢીને પૂરવામાં આવે છે અને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે. હાલ અત્યારે ગામનો માહોલ એટલો બધો ઓલો થઈ ગયો છે કે એની વાત ન પૂછો, અને ફૂલ કર્ફ્યુ લાગી ગયેલું છે. બોટાદની બાજુમાં એપીએમ આજે રાજુ કરપડાની સભા હતી.
બિલકુલ રસિક, આ બનાવની વિગતો શું છે? એવી કોઈ ઘટના બની હતી? કોઈની સાથે બોલાચાલી થઈ હતી? શું એવું થયું કે પથ્થરમારો ઓચિંતા શરૂ થઈ ગયો?
એ ચોક્કસથી વાત કરવામાં આવે તો કે ઘટના તો કોઈ બની નહોતી, પણ 3-4 દિવસ પહેલા જે કરદા નામનો કપાસમાં જે વિરોધ થયેલો હતો તેને લઈને આજે ગ્રામ સરપંચ હતી તેમાં ઈસુદાન ગઢવીને, જ્યારે ઈસુદાન ગઢવી અને રાજુ કરપડાની બધાની એક સભા હતી આયા, તેને લઈને ઈસુદાન ગઢવીને બગોદરા એરેસ્ટ કરી લેવામાં આવ્યો હતો અને ઈસુદાન ગઢવીને અહીંયા પહોંચતા ત્યાં એપીએમસીમાં જે સભાનું આયોજન કરેલું હતું તેમાં પોલીસનો કાફલો બંદોબસ્ત ગોઠવી અને ત્યાં સભાની પરમિશન ન મળી, તેને લઈને બોટાદની બાજુમાં હડદડ ગામ છે, ત્યાં હળદરમાં રાજુ કરપડાએ સભા ગોઠવેલી અને પોલીસને માહિતી મળતા પોલીસ અહીંયા આવી, તો એને લઈને ગ્રામજનોએ પોલીસ માટે પથ્થરમાર કર્યો.
બિલકુલ રસિક, અને શું કાર્યવાહી કરવામાં આવી છે? કેટલા લોકોની અટકાયત?
હાલ તો અત્યારે ઓછામાં ઓછા 60 થી 70 લોકોની અટકાયત કરવામાં આવી છે અને વધારે અટકાયત કરવાની ચાલુ જ છે. અત્યારે હાલ તપાસ ચાલુ જ છે અને ઘરે ઘરેથી પોલીસ વાળા અટકાયત કરવા પડ્યા ચાલુ જ છે.
બિલકુલ, જ્યારે આ પ્રકારની ઘટના સર્જાતી હોય છે ત્યારે ચોક્કસ એક પ્રકારનું તંગદિલી ભર્યું વાતાવરણ સર્જાતું હોય છે, ત્યારે અત્યારે પોલીસ દ્વારા શું પ્રયાસો કરવામાં આવ્યા છે જેથી આ પ્રકારના જે બનાવો જે છે તેમાં શાંતિ જળવાઈ રહે?
ઠીક ઠીક ઠીક.
હાલ ગ્રામજનોનું શું કહેવું છે?
ગ્રામજનો અત્યારે તો હાલ કોઈ દેખાતું નથી, બધા પોતપોતાના ઘરમાં રહ્યા, ઘરમાં જ છે અને જે પથ્થરમારો કરેલો હતો એ લોકોને બધાને પોલીસ વાળા હાલ પકડી પકડીને પોલીસ ઓલામાં લઈ જાય છે, પોલીસ વાનમાં, અને પોલીસે ટીયર ગેસ પણ છોડેલા છે.
બિલકુલ આભાર રસિક, સમગ્ર માહિતી આપવા બદલ. ચાલુ સભાના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. આપની ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો કે કઈ રીતે પથ્થરમારો કરીને પોલીસની ગાડી પલટી નાખી. લોકો ઓચિંતા આક્રમક થઈ ગયા હતા. ટીયર ગેસના સેલ પોલીસે છોડવા પડ્યા, જેથી આ વિસ્તારમાં શાંતિ પ્રસ્થાપિત કરવામાં આવે. ચાલુ સભામાં પોલીસ પહોંચતા પથ્થરમારો થયો. આમ આદમી પાર્ટીના કાર્યકરો અને ગ્રામજનોએ પોલીસ પર પથ્થરમારો કર્યો છે. પથ્થરમારો કરી પોલીસની ગાડી પલટી નાખી છે. આ પ્રકારની ઘટના હડદડ ગામમાં સામે આવી છે. બોટાદમાં આવેલું છે આ હડદડ ગામ કે જ્યાં આમ આદમી પાર્ટીની Mahapanchayat હતી. સંવાદદાતા જય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જય, હડદડ ગામની આ ઘટના કે જ્યાં Mahapanchayat હતી આમ આદમી પાર્ટીની અને ઓચિંતા જ કંઈક એવું બને છે કે જેનાથી પથ્થરમારો શરૂ થઈ જાય છે. લોકો એટલી હદે રોષે ભરાય છે કે પોલીસ પર પથ્થરમારો કરે છે, પોલીસની ગાડી પલટાવી નાખે છે. આખરે શું કારણો સામે આવ્યા છે? અત્યારે પ્રાથમિક તપાસ કઈ રીતે છે?
જી મયુરી, વાત કરવામાં આવે તો છેલ્લા 2 દિવસથી બોટાદ એપીએમસીની અંદર કપાસના કડદાને લઈ એક વિવાદ ચાલી રહ્યો હતો. વિવાદ બાદ આજે વિવાદ વકર્યો હતો, કારણ કે આમ આદમી પાર્ટી દ્વારા જે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ મહાપંચાયતની છે તે પોલીસ દ્વારા મંજૂરી નથી આપવામાં આવી અને મંજૂરી ન આપવા છતાં પણ જે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા છે તેમના દ્વારા Mahapanchayat યોજવામાં આવી હતી અને મહાપંચાયતની અંદર મોટી સંખ્યામાં ખેડૂતો તેમજ બોટાદ જિલ્લાના જે કહી શકાય કે ગ્રામજનો હતા, વિવિધ ગામોમાંથી આવેલા ગ્રામજનો હતા, તે ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે કહી શકાય કે આજે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, મહાપંચાયતની અંદર પોલીસ દ્વારા પહોંચી હતી, કારણ કે પોલીસે મંજૂરી ન હતી આપી અને તેમ મંજૂરી વગર જ આ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. તેને લઈને કહી શકાય કે મહાપંચાયતની અંદર પોલીસ પહોંચી હતી અને પોલીસે પહોંચતાની સાથે જે ગ્રામજનો છે તે ગ્રામજનો દ્વારા તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, પોલીસની ગાડીને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. સાથે સાથે જે હાજર પોલીસ કર્મીઓ હતા તેમને પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. બીજી તરફ કહી શકાય કે પથ્થરમારાની સામે પોલીસ દ્વારા ટીયર ગેસ પણ છોડવામાં આવ્યા હતા. કહી શકાય જે હડદડ ગામ છે તે ગામની અંદર ખેડૂતો માટે પંચાયતનું મોટી સંખ્યા મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનને કારણે પોલીસે અહીંયા જે એકઠા થયેલા લોકો છે તે લોકો મંજૂરી વગર એકઠા થયા હતા, તેને લઈને પોલીસ વાન ત્યાં પહોંચી હતી. પોલીસની ટીમ પહોંચતાની સાથે જ ગ્રામજનો દ્વારા છે તે પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પથ્થરમારાને જે ટોળું હતું તે ટોળું એકઠું થઈને પથ્થરમારો કર્યો હતો. સમગ્ર પથ્થરમારા તેમજ ટોળાને વિખેરવા માટે છે તે પોલીસે પ્રયાસો પણ કર્યા હતા. સાથે સાથે કહી શકાય કે પોલીસે ટીયર ગેસ પણ છોડ્યા હતા. બીજી તરફ કહી શકાય કે અત્યારે સ્થિતિ સામાન્ય હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. બીજી તરફ કહી શકાય કે બબાલ દરમિયાન લોકોએ પોલીસ પર પથ્થરમારો પણ કર્યો હતો. સાથે સાથે અત્યારે કહી શકાય કે પોલીસ દ્વારા સમગ્ર ગામની અંદર અત્યારે પોલીસનું કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ કહી શકાય કે પોલીસ દ્વારા જે મંજૂરી નહોતી આપવામાં આવી તેમ છતાં પણ આજે આયોજન કરવામાં આવ્યું હતું મહાપંચાયતનું. તે મહાપંચાયતની અંદર પોલીસ પહોંચી હતી. પોલીસ પહોંચતાની સાથે ખેડૂતો તેમજ પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું અને ઘર્ષણ થતાની સાથે જ પોલીસ ખેડૂત દ્વારા પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. સાથે સાથે કહી શકાય કે પોલીસની ગાડીને પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડ્યું હતું અને બીજી તરફ કહી શકાય કે પોલીસ દ્વારા કોમ્બિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું અને સાથે સાથે કહી શકાય પોલીસ દ્વારા કોમ્બિંગ શરૂ કરતાની સાથે ફરીથી જે ગ્રામજનો છે તેમના દ્વારા પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. જી
બિલકુલ જય, કુલ કેટલા પોલીસ કર્મીઓને ઈજા પહોંચી છે સમગ્ર ઘટનામાં, તેમને કઈ રીતે સારવાર અપાઈ રહી છે?
જી મયુરી, વાત કરવામાં આવે તો હજુ સુધી અત્યારે તો કોઈ ઈજાના સમાચાર સામે નથી આવ્યા, પરંતુ અત્યારે સ્થિતિ કાબૂમાં છે, કારણ કે એસપી સહિતના જે પોલીસ, જિલ્લા પોલીસ વડા સહિતનો કાફલો છે જિલ્લાભરનો, તે કાફલો અત્યારે ગામમાં ખડકી દેવામાં આવ્યો છે અને સમગ્ર ગામની અંદર અત્યારે જે લોકો પથ્થરમારો કરતા હતા તે લોકોની અટકાયત પણ કરવામાં આવી રહી છે. સાથે સાથે કહી શકાય કે પોલીસ દ્વારા કોમ્બિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. જી.
આભાર જય, સમગ્ર માહિતી આપવા બદલ.